વાલા મિત્રો, બધા જ મિત્રોને જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. આજે અમે તમારી સામે ફરીથી એક લેટેસ્ટ વીડિયો લઈને હાજર થયા છીએ. જય રણછોડ મારા વાલા મિત્રો, જય રણછોડ. ચોવીસનો આ ફાગણનો મહિનો છે અને બે દિવસ પછી પૂનમ છે, એટલે કે ફાગણની પૂનમ. અને ફાગણની પૂનમ આવે ને ત્યારે ત્યારે લાખોની સંખ્યામાં ભક્તો ડાકોર અને દ્વારકા તરફ જતા હોય છે પગપાળા યાત્રા કરીને ડાકોરજીના દર્શન કરવા માટે. ભગવાન શ્રી કૃષ્ણનું પરમધામ એટલે કે ડાકોર છે. આ seva camp વાળા કેટલી સરસ રીતે સેવા કરી રહ્યા છે પદયાત્રીઓની, તમે જુઓ. નદીના કાંઠે આવેલું આ ડાકોરનું પરમધામ ભગવાન શ્રી કૃષ્ણનું બહુ જ મહત્વપૂર્ણ યોગદાન ધરાવે છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના આ પૂનમમાં દર્શન કરવા માટે જાય છે અને એમની સેવા કરવા માટે હજારોની સંખ્યામાં સેવા કેમ્પો તો લાગી જ જાય છે. એ લોકોને એમને રહેવા, ખાવા, પીવા માટે અને હાથ પગ માલિશ કરવા માટે તમામ સુવિધાઓ પૂરી પાડે છે અને એમનો સેવા કરવાનો લાભ લે છે. જય વહાણવટી સિકોતરમાં seva camp તરફથી આ કેમ્પ યોજવામાં આવ્યું છે. માટે બૈરાઓ પણ પાછળ નથી, એ પણ આ પુણ્યનો લાભ લેવા માટે પહોંચી ગયા છે. અને તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે પ્રસાદીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને આ છે તમે જોયા, આ રસોઈ છે મુખ્ય, જ્યાં બાજરીના રોટલા તૈયાર કરવામાં આવે છે ચૂલા ઉપર અને ગરમા ગરમ રોટલા પ્રસાદ તરીકે આપવામાં આવે છે. લાગી રહ્યું છે કે આ seva camp તરફથી જાણે કે ભગવાન શ્રી કૃષ્ણની સાક્ષાત સેવા કરવામાં આવી રહી છે ને, એવું લાગી રહ્યું છે. પદયાત્રીઓની સેવા કરવા માટે પોતાનું ઘરનું કામકાજ મૂકીને આ લોકો પાંચ દિવસથી સલંગ અહીંયા સેવા આપી રહ્યા છે. જે તમે ચૂલો જોઈ રહ્યા છો ને, આ ચૂલો જરા પણ ઠંડો રહેતો નથી. ગરમા ગરમ રોટલા બનાવીને જ પદયાત્રીઓની સેવા કરવામાં આવે છે. એમને ગરમા ગરમ જ પીરસવાનું હોય છે, ઠંડુ નથી હાલતા. આ તમે જોઈ લો, આટલા મોટા તપેલામાં ખીચડી મૂકવામાં આવી રહી છે. જેટલી વધારે સેવા થઈ શકે ને એના કરતાંથી પણ વધારે સેવા પદયાત્રીઓ માટે કરવામાં આવી રહી છે. ગરમા ગરમ એટલે ગરમા ગરમ જ. અમદાવાદથી લગભગ પંચ્યાસી કિલોમીટરની આશરે ડાકોર ધામ આવેલું છે અને ખરેખર બે દિવસના સફરમાં લોકો પોતાની મંજિલ તરફ તો પહોંચી જાય છે અને ડાકોરજીના દર્શન તો કરીને રહે છે. અને ત્યાં ગોમતી નદીમાં નહાવાની તો જે મજા આવે છે ને, ખરેખર એ જબરદસ્ત મજા આવે છે. જય રણછોડ મારા વાલા મિત્રો, જય રણછોડ, જય રણછોડ. સેવા કરવા માટે ગરમા ગરમ ચાયની સેવા પણ મૂકવામાં આવી છે કે પદયાત્રીઓને ગરમા ગરમ ચાય મળે. પોતાનું ઘર અને કામ મૂકીને પદયાત્રીઓ બે દિવસની આ યાત્રા પૂરી કરે છે. આ યાત્રા એમને જીવનમાં ઘણો જ અનુભવ લાવે છે. અમદાવાદથી આ યાત્રા ચાલુ થાય છે. હાથીજણ સર્કલથી જે રોડ છે એ રોડ સીધો મહેમદાવાદ, એના પછી ખાતરેજ અને મહુધા જાય છે. ત્યાંથી કઠલાલ ચોકડી, અલીણા થઈને ડાકોરનો રસ્તો, આ ફેમસ રસ્તો છે. આ જ રસ્તા પર લોકો જતા હોય છે. જે લોકો કઠલાલથી આવે છે ને, એ લોકો સીધા રિંગ રોડ પકડીને આવી શકે છે.
જિંદગીમાં યાદ રહી જાય એવી યાત્રા હોય છે, કેમ કે ઘેરથી નીકળવાનું એક નાનકડું દફતર લઈને, જેમાં આપણો એક જોડી કપડો હોય, અને પછી ચાલતા ચાલતા આપણી મંજિલ તરફ જવાનું હોય છે, જે મંજિલનું નામ છે દ્વારકાધીશ. આપણું જીવન પણ એવું જ છે. આપણે આજ નહીં તો કાલ, પચાસ વર્ષ નહીં તો એંસી વર્ષ, ગમે ત્યારે આપણે પોતાના ભગવાનમાં મળવાનું જ છે. એ યાત્રા એવી જ છે. જ્યારે ઘેરથી નીકળીએ ને તો આપણને કાંઈ ખબર હોય નહીં કે કેમ્પોમાં આપણી જોડે શું થવાનું છે, આપણને તાપ સહન થશે કે નહીં થાય, આપણે યાત્રા પૂરી કરશું કે નહીં કરી શકાય. અમુક રસ્તામાં એવો પણ ટાઈમ આવે છે જ્યાં કેમ્પો ખલાસ થઈ જાય છે, જ્યાં બધું પોતાના પૈસેથી ખરીદીને આપણું પેટ ભરવાનું હોય છે, એવા પણ આવે છે. અને અમુક જગ્યાએ એવા કેમ્પો છે, એટલા બધા કેમ્પ હોય છે કે આપણે વિચાર થઈ જાય કયા કેમ્પમાં આપણે સેવાનો લાભ લઈએ. આ વાત પદયાત્રીઓ માટે છે. જ્યાં આપણે ચારો બાજુ ભક્તોને ભક્તો જ હોય, જય રણછોડના નારા ગુંજતા હોય, નાના મોટા રથ લઈને બધા આવતા હોય, ધજાઓ લઈને બધા આવતા હોય, બધાના મોઢા પર એક જ નામ હોય, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર. અને બધાનો એક જ લક્ષ્ય હોય જીવનનો કે બસ આ યાત્રા પૂરી કરીને આપણે પૂનમ તો ડાકોરમાં જ કરવાની. આ કેમ્પ તમે જોઈ રહ્યા છો ને, આ દિવ્યાંગ તરફથી યોજવામાં આવ્યું છે. ખરેખર ખૂબ જ સરસ અનુભવ છે અહીંનો. દર વર્ષે આ લોકો અહીંયા કેમ્પ લગાવે છે અને ભાવિક ભક્તોની સેવા કરે છે. ભજન કીર્તન તો ચાલુ હોય જ છે. જો તમારે ભજન કરવાની ઈચ્છા હોય ને તો પાંચ મિનિટ કોઈ કેમ્પમાં રોકાઈને તમે ભજન કરી લેજો. ભગવાનનું નામ રસ્તામાં તો લેવાનું જ છે, પણ આવા જો મિત્ર મંડળ મળી જાય ને તેમની સાથે પાંચ મિનિટ આપણે વખત ગુજારી દઈએ ને તો આપણે સુખદ અનુભવ થાય છે. અમને રસ્તામાં ઘણા બધા કેમ્પો મળ્યા, ઘણા બધા કેમ્પોની મુલાકાત લીધી છે, બધાનો અમે ઇન્ટરવ્યૂ પણ લીધું છે. પણ શું થયું કે વખત ઓછું છે, આટલી બધો ઇન્ટરવ્યૂ જો મૂકીશ હું આ વિડીયોમાં તો વિડીયો બહુ લાંબી થઈ જશે, એટલે બધાને હાથ જોડીને માફી માગું છું કે બધાને ઇન્ટરવ્યૂ મૂકી શકતો નથી, કેમ કે મારે ઠાકોરજીના દર્શન તો કરાવવું જ પડશે. પહેલી વાત કે પહેલા દિવસમાં આપણે ચાલતા ચાલતા મહેમદાવાદ ચોકડી એટલે ખાતર ચોકડી પર આપણે આવી જઈએ છીએ. ત્યાં સિદ્ધિવિનાયક મંદિરની આસપાસ આપણે આરામ કરીને પણ ત્યાંથી આગળ વધીએ છીએ મહુધા તરફ જવા માટે. અને એ દિવસ સવારનો હોય છે, કાં તો જે લોકો રાતે પહોંચી જાય છે ને એ લોકો રાતે રસ્તો કાપીને એક્સપ્રેસ હાઈવે કાપીને આગળ નીકળી જાય છે મહુધા તરફ જવા માટે. અને ખરેખર એ રસ્તો છે ને બહુ સુખદ અનુભવ આપે છે. ઠંડી ઠંડી હવા ચારો તરફ આવતી હોય અને તમાકુની ખેતીમાંથી આપણે નીકળતા હોઈએ. કારણ કે ઘણા બધા સેવા કેમ્પો એવા છે ને કે આપણે પકડી પકડીને કેમ્પોમાં લઈ જાય છે કે આવો મારા વાલા પદયાત્રીઓ, તમે અમારી સેવા કેમ્પનો મુલાકાત લો. ઘણા બધા સેવા કેમ્પો તો એવા છે કે ડીજે વીજે મૂકતા હોય, લોકોને નાચ ગાવાનો પાંચ દસ મિનિટનું મનોરંજન મળી જાય ને અને ફૂલ એનર્જી મળી જાય ને એ બધું કરતા હોય છે. ચાલતા ચાલતા રાત પડી જાય અને રાત પડી જાય ને પછી ઊંઘવાનું મજા આવે. અને ઊંઘવાનું પણ કેવા જગ્યામાં, સેવા કેમ્પમાં. ખરેખર અમુક લોકો તો રોડ પર ઊંઘી જાય છે, પણ એમને જે ઊંઘ આવે છે ને એ ઊંઘ પચાસ હજારના આપણે બેડ લઈએ ને એમાં પણ એવી ઊંઘ નથી આવતી. એ ઊંઘ તો એસીમાં પણ ન આવી શકે એટલી મસ્ત ઊંઘ આવે છે.
મારે બધા જ પદયાત્રીઓને નિવેદન છે કે શાંતિથી તમારી યાત્રા પૂરી કરજો, ભીડભાડ ના કરતા અને ભીડભાડથી દૂર રહેજો અને સેવા કેમ્પનો પણ લાભ લેજો. કેમ કે સેવા કેમ્પો છે ને એ એમને પુણ્ય કરવા માટે બેઠા હોય છે, પણ એમને પુણ્ય ક્યારે મળે? જ્યારે આપણે એમની સેવાનો લાભ લઈએ ને. તો મારા વાલા પદયાત્રીઓ, એમની સેવા કેમ્પનો લાભ લેજો અને એમને પુણ્ય કમાવાનો તમે મોકો આપજો. કારણ કે ભગવાનને જે આપણને મોકો આપ્યો છે ને એમની યાત્રા કરવા માટે, એ યાત્રાનું પુણ્ય આપણે એમને મળે જ છે, પણ એમને ક્યારે મળે? જ્યારે આપણે એમને સેવાનો લાભ લઈએ ત્યારે મળે. રસ્તા વચ્ચે ઘણી બધી નાની મોટી કેનાલો આવે છે અને કેનાલમાં પાણી હોય છે. જ્યારે લોકો નહાતા હોય ને ત્યારે ખૂબ જ મજા આવે છે. ખરેખર ઠંડુ ઠંડુ પાણી હોય અને ઉપરથી ગરમી પડતી હોય ને આપણે ઘેરથી બહાર આવી જગ્યામાં નહાવાની તો ખૂબ જ મજા આવે છે. બપોર પછી નાહ્યા ધોયા પછી ચાલવાની જે મજા આવે છે ને, પછી તો ભૂખ જ લાગે છે. પછી આપણે કેમ્પના યાદ આવે છે કયા સેવા કેમ્પમાં જવું. અને ખરેખર મેં પણ ઘણા બધા કેમ્પોની મુલાકાત લીધી છે, ત્યાં પણ હું જમણવાર કર્યો છું અને જે મજા આવે છે ને એ મજા ખૂબ જ જબરદસ્ત આવે છે. અને મેં સાત વર્ષ સલંગ ચાલીને ડાકોરના દર્શન કર્યા છે અને જો ભગવાન મારી મનોકામના પૂરી કરે ને તો ગયા વર્ષે આપણે ચાલતા જઈશું. જય રણછોડ મારા વાલા મિત્રો, જય રણછોડ. એટલા બધા સેવા કેમ્પોમાં હું ફર્યો, આટલી બધી યાત્રા કરી, મેં અંબાજીની પણ યાત્રા કરી, ડાકોરની પણ યાત્રા કરી. ઘણા બધામાં એક જ વસ્તુ મેં કોમન જોઈ કે સેવા કેમ્પમાં જે સેવા કરનાર જે બહેનો હોય છે ને એ ખરેખર ખૂબ જ સરસ રીતે સેવા કરે છે અને બહેનોની સંખ્યામાં તો આ ફેર વધારો જોવા મળ્યો છે મને. યાત્રીઓની જય રણછોડજી એમની મનોકામના પૂરી કરે એવી મારી શુભેચ્છા. અને seva camp જે લાગી રહ્યા છે ને ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે લોકો, અને એમની પણ તમામ મનોકામના પૂરી કરે એવી મારી શુભેચ્છા. જય રણછોડ મારા વાલા મિત્રો, જય રણછોડ. જો તમને વિડીયો ગમી હોય ને તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.